Ahmedabad Mitra ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ક્રાઇમ બ્રાન્ચનું સિક્રેટ ઓપરેશન, 1.30 કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું. ahmedabadના નારણપુરામાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે 25.68 લાખના એમડી ડ્રગ્સ સાથે સિન્ડિકેટ મેમ્બરની ટુકડીને ઝડપ્યાને હજુ 24 કલાક પણ નહોતા થયા ત્યાં ફરી 1.30 કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું. દાણી લીમડા ખાતે આવેલ શાહ આલમ સોસાયટીના એક મકાનમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી હતી અને 1.23 કરોડ રૂપિયાનું એમડી ડ્રગ્સ, બે પિસ્તોલ, 48 જીવતા કારતૂસ, જીપીએસ ટ્રેકર, 18.27 લાખ રોકડ ઝડપી ડ્રગ્સ માફિયા અને હથિયારના સોદાગર જીશાન ઉર્ફે દત્તા પાવલેની ધરપકડ કરી છે. જીશાને ahmedabadમાં ડ્રગ્સ ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે આખું નેટવર્ક ગોઠવેલું હતું. તે હોલસેલ ડ્રગ્સ ડીલર હતો અને તેણે સોશિયલ મીડિયામાં આખું નેટવર્ક ગોઠવ્યું હતું. તે ક્યાંય પણ એમડી કે ડ્રગ્સ જેવા શબ્દો નહોતો વાપરતો અને વન ટાઈમ વ્યૂનો ઉપયોગ કરીને ફોટો મોકલતો હતો. ક્રાઇમ બ્રાન્ચને મળેલા કોડમાં માલ આ ગયા, પુડિયા, કોઈ ડર નહીં જેવા કોડનો ઉપયોગ થતો હતો. ભરૂચના ગામમાં ગૌચર જમીન ઉપર ખનન ટ્રકોનો જમાવડો, અરજદારે ખેડૂત તરીકે પીઆઈએલ દાખલ કરી. ભરૂચનું ઇન્દોર ગામ, જે ઝઘડિયા તાલુકામાં નર્મદા નદીના કિનારે આવેલું છે, તેની ગૌચર જમીન ઉપર રોજની 100થી વધુ ટ્રકો નર્મદા નદીમાં ગેરકાયદેસર કબજો કરીને ખનન કરી રહી છે. આ જમીનનું મેનેજમેન્ટ ગ્રામ પંચાયત સંભાળે છે, જે સંદર્ભની જાહેર હિતની અરજી gujarat હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. જો કે ગ્રામ પંચાયતની જગ્યાએ અરજદારે ફક્ત સરપંચને પક્ષકાર તરીકે જોડતા હાઈકોર્ટે તેમાં સુધારો કરવા જણાવ્યું હતું. સાથે જ સંલગ્ન એડવોકેટે નોટિસ આપવા અરજદારને જણાવ્યું હતું. કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં વિવાદનો અંત જ નથી. આરોપીને પકડી પોલીસ સ્ટેશન લાવ્યા, પોલીસ કર્મીઓ કામે લાગ્યા અને ચોર મોકો જોઈ ફરાર. દિવાળી બાદ શહેર પોલીસ પર ગ્રહણ લાગી ગયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે એક પછી એક ગુનાખોરીઓની ઘટનાઓ વધી રહી છે, જેના કારણે પોલીસ વિવાદમાં આવી છે. થોડા દિવસો પહેલા કાગડાપીઠ પોલીસ સ્ટેશન પાસે થયેલી યુવકની હત્યાનો વિવાદ હજુ શાંત નથી પડ્યો કે મોડી રાત્રે ચોરીનો આરોપી પોલીસને ચકમો આપીને ફરાર થઈ જતા વધુ એક વિવાદ સર્જાયો છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારીઓ કામમાં એકદમ તલ્લીન હતા ત્યારે ચોરીનો આરોપી ચપળતાપૂર્વક જતો રહ્યો. જ્યારે પોલીસ કર્મચારીને ખબર પડી તેને શોધવા માટે અનેક ટીમો બનાવવામાં આવી. ધંધુકા ગ્રામ્ય વિસ્તારમાં અનિયંત્રિત પશુઓને લઈને નગરપાલિકાના યોગ્ય અધિકારી સામે અરજદાર રજૂઆત કરી શકશે. gujarat હાઈકોર્ટમાં ધંધુકાના એક નાગરિક દ્વારા અરજી કરવામાં આવી હતી કે ધંધુકા ahmedabad શહેરથી 90 કિલોમીટર દૂરનો ગ્રામ્ય વિસ્તાર છે, ત્યાં રખડતા ઢોરને રાખવા માટેની યોગ્ય વ્યવસ્થા હતી, જેમાં રખડતા ઢોરને એક જગ્યાએ રાખવામાં આવતા હતા, નગરપાલિકા તેની દેખરેખ રાખતી હતી. ઢોરનો માલિક આવીને દંડ ભરીને તેને લઈ જતો. આ બધી જ સિસ્ટમ રોકી દેવામાં આવી હતી. ત્યારબાદ 7 જાન્યુઆરી 2023ના રોજ આ સિસ્ટમ ફરી શરૂ કરવા માટે નગરપાલિકાએ ઠરાવ કર્યો હતો, જોકે તેની પર કોઈ અમલ થયો નથી. નગરપાલિકાના વકીલને નોટિસ આપવા હાઈકોર્ટે અરજદારને જણાવ્યું હતું.
મફત શિક્ષણ માટે પૈસાદાર વાલીઓ બન્યા ગરીબ. ahmedabadમાં આરટીઈમાં લીધેલા 140 એડમિશન રદ. ahmedabadમાં કેટલાક પૈસાદાર વાલીઓ પોતાના બાળકોને મફત ભણાવવા માટે કાગળ પર ગરીબ બની ગયા હોવાનું સામે આવ્યું છે. ahmedabadની અલગ અલગ શાળાઓએ આવકના ખોટા દાખલાના આધારે એડમિશન મેળવી લેવાયા હોવાની ફરિયાદ કર્યા બાદ ડીઈઓએ કચેરી તપાસ કરતા અનેક વાલીઓની લાખો રૂપિયાની આવક હોવા છતાં આવકના ખોટા પુરાવાઓ ઊભા કરી એડમિશન મેળવી લીધા હોવાનું સામે આવ્યું છે. ahmedabad ડીઈઓ કચેરીએ આવા 140 વિદ્યાર્થીઓના એડમિશન આરટીઈમાંથી રદ કરી દીધા છે. આ વિદ્યાર્થીઓ હવે શાળા બદલવી પડશે અથવા તો જે તે શાળામાં ભણવું હશે તો ફી ચૂકવવી પડશે. ahmedabadથી rajkotમાં 201 કિમીમાં 4 નવા ટોલનાકા. બહુચર્ચિત ahmedabad rajkot વચ્ચે 201 કિલોમીટરના હાઈવે પર હવે 4 ટોલનાકા પર ટેક્સ ભરવો પડશે. હાલના બંને ટોલનાકા નીકળી જશે, તેના સ્થાને 4 નવી જગ્યાએ ટોલનાકા બનશે. તમામ 4 નવા ટોલનાકાનું બાંધકામ આખરી તબક્કામાં છે. ગુજરાતના કાશ્મીર ગણાતા નલિયાથી શિયાળાએ રાજ્યમાં પ્રવેશ કર્યો. કચ્છમાં શિયાળો હવે અસલ મિજાજમાં હોય તેમ ગુજરાતના કાશ્મીર ગણાતા નલિયાથી જાણે શિયાળાએ રાજ્યમાં પ્રવેશ કર્યો હોય તેમ પારો 1.1 ડિગ્રી નીચે સરકીને 13 ડિગ્રીએ પહોંચી આવતા લોકોને વહેલી સવારે અને સાંજે ગરમ કપડાનો સહારો લેવો પડ્યો. ફક્ત એક જ સપ્તાહમાં રાજ્યભરના જિલ્લાઓનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન બગડ્યું છે, જેના કારણે અનેક લોકો બીમારીમાં સપડાયા છે. આગામી જાન્યુઆરી માસ સુધી સતત ઠંડુ વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. અસારવાના સ્વિમિંગ પુલ પરિસરમાં દારૂની મહેફિલ મારતો કોચ સસ્પેન્ડ. મ્યુનિસિપલ સંચાલિત અસારવા સ્વિમિંગ પુલમાં કાયમી સ્વિમિંગ કોચ દારૂની મહેફિલ મારતો હોય તેવો ફોટો સાથે ફરિયાદ કરાતા કોચને સસ્પેન્ડ કરી ખાતાકીય તપાસ શરૂ કરાશે. દીપક દખણી છેલ્લા 14 વર્ષથી મ્યુનિસિપલના સ્વિમિંગ કોચ તરીકે નોકરી કરે છે. 9 વર્ષ સુધી કોન્ટ્રાક્ટ પર કામ કર્યું. 2019માં ઇન્ટરવ્યૂ આપીને કાયમી થયા. સૌથી પહેલા તેમની ડ્યુટી અસારવા સ્વિમિંગ પુલમાંથી 3-4 મહિના પહેલા જ મેમકો સ્વિમિંગ પુલ ખાતે બદલી થઈ છે. મણિનગરમાં મિત્રતાનો અંત આવતા ઉશ્કેરાયેલા યુવકે યુવતીના ઘર પાસે જઈ છેડતી કરી. મણિનગરમાં રહેતી 27 વર્ષીય યુવતી ભુલાભાઈ ચાર રસ્તા પાસે આવેલ મંદિર વર્ષોથી દર્શન કરવા માટે જાય છે. આ દરમિયાન 2 વર્ષ પહેલા યુવતીનો પરિચય એક યુવક સાથે થયો હતો. ત્યારબાદ મંદિરે દર્શન કરવા જતા બંને મળતા, જોકે સોશિયલ મીડિયા થકી બંને એકબીજાના સંપર્કમાં રહેતા હોવાથી યુવકે યુવતીના ફોટા અને વિડીયો પોતાના મોબાઈલમાં લઈ લીધા હતા, જેનો વિરોધ યુવતીએ કર્યો હતો. ફોટા અને વિડીયો ડિલીટ કરવાનું કહેતા યુવકે ઇનકાર કર્યો. આને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ અને મિત્રતા તૂટી ગઈ. 16 નવેમ્બરે યુવકે યુવતીનો હાથ પકડીને બીભત્સ માંગણી કરી હતી અને યુવતી ગભરાઈ ગઈ હતી. કેનેડાની હાલની રાજકીય સ્થિતિ અંગે વાલીઓના પ્રશ્નો દૂર કરવા સેમિનાર. કેનેડા સરકાર દ્વારા બદલાતા નિયમો વિશે માહિતી પૂરી પાડવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવે છે. હાલમાં કેનેડામાં તણાવગ્રસ્ત વાતાવરણને ધ્યાનમાં રાખીને આ આયોજન કરવામાં આવ્યું હતું. કેનેડાના વિઝા અને પીઆરના બદલાયેલા નિયમો અંગે જાણકારી આપવામાં આવી હતી. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.